નમસ્તે મિત્રો, હું છું ડોક્ટર રતનાણી અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. આજે એક રસપ્રદ કેસ વિશે વાત કરવી છે. એક યુગલ છે, પાંત્રીસ ચાલીસ વર્ષ વચ્ચે ઉંમર હશે બંનેની, પતિ પત્ની બંનેની. મેરેજના પંદરેક વર્ષ થયા હશે. બાળક પણ છે બે, બાર વર્ષ અને નવ કે દસ વર્ષનું નાની બેબી અને બાર વર્ષનો એક સન, અને બધું સરસ ચાલી રહ્યું હતું. છેલ્લા બે ત્રણ વર્ષથી સેક્સ્યુઅલ પ્રોબ્લેમ છે. પુરુષને લિંગમાં કડકાઈ આવતી નથી, સેક્સ સંબંધ બાંધી શકાતો નથી. ઘણી વખતે શરૂ સેક્સે લિંગમાં ઢીલાશ આવી જાય કે ઘણી વખતે લિંગનો યોની પ્રવેશ, કે જેને અંગ્રેજીમાં પેનિટ્રેશન કહે છે, એ પેનિટ્રેશન જ ના થઈ શકે. એટલે પછી સેક્સની તૈયારી કરતા હોય, ફોર પ્લે કરે, બહુ કોશિશ કરે, પણ લિંગમાં જો એવી કડકાઈ આવે જ નહીં, પેનિટ્રેશન જ ના થાય. એટલે પછી હારી થાકીને રહેવા દેવું પડે કે હવે સેક્સ નહીં થઈ શકે. પુરુષને સાંભળીએ તો બાકી બધી લાઈફ બરાબર છે, બંને બહુ સુખી લગ્ન જીવન છે, બાળકો પણ અભ્યાસમાં બહુ સારા છે, ઘરે બહુ સરસ રીતે જીવન વીતી રહ્યું છે. પતિ પત્નીના સેક્સ પ્રોબ્લેમ સિવાયના સંબંધો એકદમ સુમેળભર્યા છે, એમાં કોઈ પ્રોબ્લેમ જેવું જણાતું નથી. અને ઘણી ચર્ચા કરી, પણ આ સેક્સ્યુઅલ પ્રોબ્લેમ તો હતો જ. હવે વધારે પૂછા કરી તો લિંગમાં કડકાઈ વહેલી સવારે આવે, પેશાબની કોથળી ભરેલી હોય ત્યારે લિંગમાં કડકાઈ આવે, હસ્તમૈથુન કરવું હોય ત્યારે કોઈ પ્રોબ્લેમ નથી, લિંગમાં કડકાઈ સરસ આવે. ક્યારેક કોઈક સેક્સનો વિડીયોઝ કે એવું નજર સામે આવી જાય, કોઈ ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પર એવી રીલ્સ આવી જાય કે જેમાં થોડી જાતીય રીતે ઉત્તેજના પ્રેરક દ્રશ્યો ફિલ્માવેલા હોય તો લિંગમાં કડકાઈ સરસ આવે છે, કોઈ પ્રોબ્લેમ નથી. ક્યારેક કોઈક એવું સુંદર સ્ત્રીનું ચિત્ર નજર સામે આવી જાય કે કોઈ ફિલ્મનું પોસ્ટર નજર સામે આવી જાય કે જેમાં કોઈ ફિમેલ હિરોઈનને આકર્ષક સ્વરૂપમાં દર્શાવેલ હોય તો લિંગમાં કડકાઈ સરસ આવે છે. કોઈક સેક્સને લગતા વિડીયોઝ ક્યારેક જુએ તો એમાં કોઈ પ્રોબ્લેમ નથી, લિંગમાં કડકાઈ સરસ આવે છે, નોર્મલ રીતે હસ્તમૈથુન સરસ રીતે કરી શકે છે. અને શારીરિક રીતે સંબંધ બાંધવો હોય ત્યારે જ લિંગમાં કડકાઈ આવતી નથી અને પત્ની જોડે પ્રોબ્લેમ છે. અને કોઈ બીજી સ્ત્રી જોડે કોઈ આડો સંબંધ હોય કે બહાર કોઈ સાથે સંબંધ બાંધ્યો હોય ભૂતકાળમાં, એવું પણ જણાયું નહીં. આમ પુરુષે પત્ની સાથે જ સંબંધ બાંધેલો અને ભૂતકાળમાં કોઈ પ્રોબ્લેમ નહોતો, છેલ્લા બે ત્રણ વર્ષથી જ પ્રોબ્લેમ છે. આવા કેસમાં આ કેસ એક માનસિક રીતે થતી નપુંસકતા કે જેને સાયકોલોજીકલ ઇરેક્ટાઇલ ડિસફંક્શનનું કેસ ગણી શકાય એવો જ છે. પણ એનું કારણ શું? આ માટે મેં થોડીક વધારે પૂછા કરવાની કોશિશ કરી તો એ કહે છે કે ભાઈ હવે પત્ની સાથેનું જાતીય જીવન મોનોટોનસ થઈ ગયું છે. પહેલાં જે પત્નીને જોઈને ઉત્તેજના અનુભવાતી એટલી નથી અનુભવાતી, ઘરે પણ એ જ રૂટીન, એ જ રૂમ, એ જ બેડ, એ જ પત્ની, અને મોટાભાગે સેક્સની પોઝિશન પણ એ એક બે કે જે એમને ફાવે છે એ જ રીતે જાણે એક મિકેનિકલ ક્રિયા કરતા હોય, કોઈ જ નવીનતા નથી. અને એ ઉપરાંત હવે પત્ની એટલી પોતાના દેખાવ બાબતે પણ કંઈ ધ્યાન નથી આપતી, પોતાના શરીરની માવજત કરવાનું, પોતાના વાળની માવજત કરવાનું એમને બહુ ધ્યાન નથી આપતી, વસ્ત્રો બાબતે પણ એમને બહુ હવે ધ્યાન નથી આપતી. અને બે ત્રણ વર્ષ પહેલાં એ બહાર કોઈક શિક્ષક તરીકે નોકરી કરતા હશે એમના પત્ની, એ હવે એમણે નોકરી છોડી દીધી છે, તો હવે ફૂલ ટાઈમ હાઉસવાઈફ છે અને બાળકો માટે ઘરે અને ઘરનું ધ્યાન રાખવાનું કામ કરે છે. તો પછી એમણે પતિની એવી ફરિયાદ છે કે પછી તો એમણે પોતાના શરીરનું, દેખાવનું, કપડાનું, વસ્ત્રોનું, શરીરનું, વાળનું માવજતનું સાવ ઓછું કરી દીધું છે. તો હવે એ બિલકુલ ધ્યાન નથી આપતા એમના દેખાવ બાબતે, પ્રેઝન્ટેબલ બનવાની એ બિલકુલ કોશિશ નથી કરતા અને એના લીધે એમનો દેખાવ એમને જાતીય રીતે ઉત્તેજના નથી આપી શકતો. કે આ રીતની જે ઘરમાં એક ઘરનું કામ બહુ સરસ કરે છે, બાળકોનું ધ્યાન બહુ સરસ રાખે છે અને જાતીય રીતે સંબંધ સિવાય એમને પત્નીથી કોઈ જ ફરિયાદ નથી. કદાચ એ એમને બહુ બેસ્ટ વ્યક્તિ એમને પત્ની તરીકે મળી છે એવું જ માને છે, પણ એ પોતાના શરીરને અને દેખાવ બાબતે અને આકર્ષક દેખાવ માટે હવે બિલકુલ પ્રયત્ન નથી કરતી અને એમાં કોઈ ધ્યાન નથી આપતી અને એના લીધે હવે એમને શારીરિક રીતે ઉત્તેજના નથી થતી અને સંબંધ બાંધવામાં મુશ્કેલી પડે છે અને એ ઉત્તેજના જ ના આવે અને આકર્ષક ન અનુભવાય એટલે જો એવી લિંગમાં કડકાઈ ન આવે અને સંબંધ બાંધી ન શકાય. બસ આવી જ કંઈક વર્ણન એમના પતિ કરતા હતા. ત્યાં જ હવે એમના પત્નીથી રહેવાયું નહીં અને એ વચ્ચે જ થોડા ઉશ્કેરાઈ ગયા અને થોડા ખરાબ લાગી ગયા, એમ ગુસ્સે થઈને કે સર હવે આમને સમજાવી દો કે હવે હું એમની ગર્લફ્રેન્ડ નથી, હું પત્ની છું. એકચ્યુઅલી એમનો મેરેજ પહેલાં પણ કદાચ બે ત્રણ વર્ષનો રિલેશન રહેલો હશે અને પછી એમણે મેરેજ કર્યા હશે, તો એક સમયે ગર્લફ્રેન્ડ પણ રહેલા હતા. તો હવે એ બસ હકથી કહે છે કે હવે હું ગર્લફ્રેન્ડ નથી, હવે હું પત્ની છું. તો પત્ની છું કંઈક એનો અર્થઘટન કંઈક એવું થતું હતું કે હવે પત્ની છે તો બસ હવે પતિને ટેક it granted લઈ શકાય, હવે કોઈ પ્રેઝન્ટેબલ રહેવાનું કે પતિને હું પસંદ આવું એવી રીતે મારે મારી જાતની માવજત કરવાની કે વાળની, શરીરની, કપડાની માવજત કરવાની બિલકુલ જરૂર નથી. હવે આ પતિ છે, મેરેજ થઈ ગયા છે, બાળકો મોટા થઈ ગયા છે, તો હવે બસ એ પતિ તો મારી જોડે જ રહેવાનો છે, તો એના માટે કોઈ મારે વધારે ધ્યાન આપવાની થોડી જરૂર હોય. આમાં આ કેસમાં દવા તો આપી જ શકાય ને દવાથી ફાયદો પણ થાય. અને શરૂઆતમાં તો મેં એમને દવાઓથી સારવાર કરવાની યોગ્ય સમજ્યું, કેમ કે આ કેસમાં પહેલા દિવસે કંઈ વધારે ચર્ચા થાય તો બહુ સુંદર પરિણામ આવે એવું મને લાગ્યું નહીં. પણ પછી મેં એમને ફોલોઅપમાં બોલાવવાનું શરૂ રાખ્યું અને પછી ધીમે ધીમે એક સમયે એ વાઈફને સમજાવવામાં હું થોડા ઘણા અંશે સફળ પણ રહ્યો. અને હવે આવા પેટર્ન ઘણા કેસમાં જોવા મળે છે અને આ એક કેસમાં તો એમણે ક્લિયર રીતે સરસ એજ્યુકેટેડ ફેમિલી હતું એટલે એમણે સરસ રજૂઆત કરી અને પોતે આ વાત એક સમય સમજી અને એમાં અમલ પણ કર્યો અને એમાં એમને સરસ પરિણામ પણ મળ્યું. પણ એક કોમન એક વીડિયો મારફતે હું એક મેસેજ આપવા માગું છું કે સેક્સ્યુઅલ લાઈફમાં પુરુષ એક એક્ટિવ પાર્ટનર છે.
પતિને જાતીય રીતે ઉત્તેજિત કરવા માટે જે કંઈ જરૂરી વસ્તુઓ છે, જેમ કે વસ્ત્રોનું સિલેક્શન છે, શરીરની માવજત છે, વાળની માવજત છે, કે કંઈ રૂમની વ્યવસ્થા છે કે એ વખતે કોઈ શાંત વાતાવરણ રહે, શક્ય હોય તો એ રૂમમાં એર કન્ડિશનર હોય કે કોઈ રૂમ સ્પ્રેનો કે પરફ્યુમ્સનો યુઝ કરવામાં આવે, કે કંઈક રીતે એ વાતાવરણ થોડું પ્રેઝન્ટેબલ અને શારીરિક રીતે સંબંધ બાંધવાનું મન થાય પુરુષને, કંઈક એવું બનવામાં આવે તો ઘણો પ્રશ્ન હલ થાય છે. અને દવાઓ ઉપરાંત આ બધી વસ્તુઓનું જો ધ્યાન આપવામાં આવે તો લાંબા ગાળે જાતીય જીવન બહુ સરસ રહે અને દવા વગર પણ સરસ રીતે નોર્મલ સેક્સ લાઈફ જીવી શકાય. તો મિત્રો, આ હતી કેટલીક વાત જે એક બહુ જ રસપ્રદ સેક્સ્યુઅલ પ્રોબ્લેમનો કેસ વિશે મને જાણવા મળી હતી, તો મેં એમના વિશે આપને વીડિયો બનાવીને માહિતી આપવાની કોશિશ કરી. હું આશા રાખું છું કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે અને માહિતીસભર પણ લાગ્યો હશે. જો તમે આવા જ વીડિયો નિયમિત રીતે જોવા માંગતા હો તો Doctor I J Ratnani Psychiatrist અને સેક્સોલોજીસ્ટ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો તો નવો ઇન્ફોર્મેટિવ વીડિયો અપલોડ થતાં જ આપને નોટિફિકેશન મળી રહેશે. Thank you. જય હિન્દ.